હળવદ તાલુકાના કેનાલોમાં પાણી ખેંચવા માટે વપરાતી ડેડકા મોટર પણ સલામત નથી. મોરબી બ્રાન્ચની નર્મદા કેનાલમાં દેવીપુર પાસે સતત ડેડકાઓ મોટરની ચોરી થતા પોલીસ પેટ્રોલિંગની કામગીરી પર સવાલ ઉઠાવ્યા છે.
હળવદ પંથકમાં નર્મદાની ત્રણ કેનલો આવેલ છે. મોટાભાગે ખેડૂતો કેનલથી પિયત કરતા હોય છે. પિયત કરવા માટે ડેડકો મોટરની જરૂર પડે છે. હાલ અત્યારે કેનાલ ખાલી હોય મોરબી બ્રાન્ચની દેવીપુર પાસે આવેલા કેનાલમાં ખેડૂતોને કહેવા મુજબ 11 જેટલા ડેડકોની ગત રાત્રિના ચોરી થઈ ગઈ હતી.
ભનુભાઈ વિસાભાઈ રણછોડઘાટ. આના પહેલાં અમારા 5 દેડકા ચોરાઈ ગયા, પણ એનો હજી કંઈ પતો નથી. પાછો આજ રાતનો 10થી 11 દેડકા ચોરવાનો બનાવ બન્યો. જો પોલીસવાળા આમાં કંઈક થોડુંક ધ્યાન દે તો ખેડૂતને કંઈક શાંતિ થાય.
નારાયણભાઈ પટેલ, ગામ કડિયાણા. આ કેનાલ ઉપર રહેવાસ છે મારું અને આ કેનાલની અંદર ગત રાતે અંદાજે 10થી 15 દેડકા ગયેલા છે, જે હજી કંઈ પતો નથી અને ખેડૂત સર્વે કરી રહ્યા છે. આ અગાઉ 2થી 3 વાર ચોરીઓ થયેલી છે. જીરાની ચોરી થઈ હતી, ટ્રેક્ટરની અંદર ટ્રેક્ટરના સાધન જાય છે. અવારનવાર ચોર લોકો ચોરીનો મોકો લઈ અને ટાઈમ પસાર કરીને એની રીતે એ ચોરી કરીને નાસી જતા હોય છે. જો પોલીસ પેટ્રોલિંગ વધે એવી અમારી માગ છે.
હા, મારા રતન.
બોલો, તમારું નામ બોલો.
કોની વાડી રહ્યો બાપા?
હા, તમે ભરત મારું.
શું કાલ રાત્રે બનાવ બન્યો બાપા?
એ રાત્રે 1 વાગે એમ આટા મારતી હતી ગાડી.
કઈ ગાડી હતી?
એ તો ઇકો ગાડી હતી.
ઇકો ગાડી હતી.
હા.
મારું નામ ઘનશ્યામભાઈ મનસુખભાઈ વરમોરા. આજ રાતે મારો ડેટકો ચોરાઈ ગયો છે. આજ રાતે ટોટલ ડેટકા 10-11 ચોરાણા છે. આની પહેલાં કંઈક 5-6 ચોરાણા હતા, એનો પતો નથી. આજ જે રાતે ડેટકા ચોરાણા એ કંઈક પકડ્યા છે. હવે જો આવી જાય તો સારું.
અને ખેડૂતોની એવી માંગ છે કે પોલીસ પેટ્રોલિંગ વધારી ખેડૂતોની ચોરી અટકે અને ખેડૂતોને ડેડકો મોટર પાછી આપવામાં પોલીસ મદદરૂપ થાય તેવી ખેડૂતોની માંગ છે. Ramesh Thakor, Hind TV news, Halvad.